મનીષભાઈ વઘાસિયાએ તમામ પરિવારોને માતા પિતાનું મહત્વ સમજાવ્યું હતું અને તેમને આ પૂજન કરાવ્યું હતું આ કાર્યક્રમમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા પોતાના બાળકો દ્વારા માતા પિતાનું પૂજન કરવામાં આવતા તેમની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા દીકરાઓએ પોતાના પિતાના ચરણો ધોઈ તેમનું પૂજન કરતા એક ભાવાત્મક દ્રશ્યો સામે આવ્યા હતા પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા કરેલા આયોજનના પગલે તમામ લોકોમાં ખુશની લાગણી જોવા મળી હતી આજે માતા પિતાનો વંદન કરવાનો એક પ્રોગ્રામ છે જેનું નામ છે વંદન આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય જે સાસુઓની સાથેના જે સંબંધ એ નેક્સ્ટ લેવલ ઉપર જાય માતા પિતાએ આપણા ઉપર જે કુર્બાની આપી છે આપણે ગ્રોથ કરવા માટે જે જેને કામ કર્યા છે એને એક નાનું પુષ્પનું એક પાન રૂપી એક વંદન કરવાનો એક આ ઉદ્દેશ્ય છે આ પ્રોગ્રામ અમારો સવારે એક આજ બીજો પાર્ટ પાર્ટ બે હજાર કરતા એક કાર્યક્રમ છે એનું નામ છે વંદન પહેલા પ્રોગ્રેસ એલાયન્સ વિશે હું તમને થોડી માહિતી આપી દઉં પ્રોગ્રેસ એલાયન્સ એક ઉદ્યોગ સાહસિક એન્ટરપ્રેન્યુર માટે કામ કરતી સંસ્થા છે અને જેનો ઉદ્દેશ્ય છે થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ ઉદ્યોગ સાહસિકનું થાય અને એનો એક પાર્ટ છે માતા પિતા સાથેના સંબંધો અને એના માટે માતા પિતાના સંબંધો કેમ રહી જાય એના માટે અમે એક કાર્યક્રમ દર વર્ષે યોજા કરીએ છીએ અને એ છે વંદન આ કાર્યક્રમનાનો ઉદ્દેશ્ય છે કે માતા પિતાએ હજારો તપ કરીને હજારો સમર્પણ આપીને એમના બલિદાન ત્યાગથી આપણને મોટા કર્યા છે અને એક વખત એમનો આપણે કૃતજ્ઞતા અર્પણ કરી અને વારંવાર રોજે રોજ જીવનના અંદર એમને કૃતજ્ઞ રહીને જીવન જીવીએ અને એમને અહેસાસમાં જાય કે મેં જે કાર્ય કર્યું છે મેં જે આ ધરતી પર બાળકની પરવરિશ કરવામાં મારું જીવન નસાવર કર્યું છે તો મારું જીવન વ્યર્થ નથી ગયું આ એ ઉદ્દેશ્યથી અમે આ વંદન કરીએ છીએ